હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બુધવારે ભારતનું બજાર બંધ રહેલું અને બુધવારે એક મોટી અમેરિકા દ્વારા જાહેરાત કરવામાં આવી અને ટેરિફમાં નેવું દિવસની જાહેરાત કરવામાં આવી અને તેને કારણે તેને કારણે કાલે અમેરિકાના બજારમાં જોરદાર તેજી હતી અને આજે આપણું ગિફ્ટ નિફ્ટી બાવીસ હજાર નવસો ચાળીસ ચારસો ને બાસઠ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ ગયો છે. ટેરિફ ઉપર ટેરિફ, સતત ટેરિફની ધમકી, એના વચ્ચે વિશ્વના બજારો, અમેરિકાનું બજાર, ચીનનું બજાર, ભારતનું બજાર ખૂબ ઘટ્યા હતા. અને મિત્રો, આ ટેરિફનો મુકાબલો જો ચીને ના કર્યો હોત તો ટ્રમ્પ સાહેબ હજી પણ કૂદકો મારતા હોત, પરંતુ મક્કમતાથી જેમ અમેરિકાએ ટેરિફ વધારી એમ તેની સામે ચીને સતત ટેરિફ વધારેલી અને છેલ્લે તો એકસો ને પિસ્તાળીસ ટકા ટેરિફ અમેરિકાના માલ ઉપર ચીને લગાવી દીધું અને અમેરિકાની ઘર અંદરની વિરુદ્ધને કારણે ટ્રમ્પ સાહેબની હવા નીકળી ગઈ અને નેવું દિવસ માટે ટેરિફ ઉપર લગામ કસવામાં આવી. મિત્રો, નેવું દિવસ પછી કદાચ આ ટેરિફવાળો ભૂત ફરી ના પણ ધૂણે, લોકો ભૂલી જાય આ વાતને અને અમેરિકા પણ ભૂલી જાય. કોઈના માટે આ સારું નથી. અને ચીનનો મૂડ હતો ટેરિફ યુદ્ધ કરવાનો. વિશ્વની મહાસત્તા સામે ચીને સંપૂર્ણ તૈયારી કરી રાખી હતી અને ટેરિફ સામે ટેરિફ ચીન લગાવી દીધું. હવે આજે બજાર, ભારતનું બજાર સરસ વધવાનું છે અને એમાં જે એક્સપોર્ટ કરવાવાળા શેરો છે, જે વિદેશ માલ મોકલવાવાળા શેરો છે, એવી કંપનીઓમાં સારો એવો ઉછાળો આવે છે, આવશે. IT sector છે અને ફોરેન ઇન્વેસ્ટરો પણ બજારમાં આવી શકે મિત્રો. અને ભારતીય બજાર અત્યારે નીચે વેલ્યુએશનમાં એકદમ સસ્તું છે. અને મિત્રો, જેને જેને રોકાણ કરવું હોય, હવે તમને હું એક વાત કરું કે જે ઘટાડાવાળા માર્કેટમાં પૈસા નોખવાવાળા છે એ પૈસા બનાવે છે. આ શબ્દ છે વોરન બફેટના. અને જે ઘટાડાના બજારમાં પૈસા નોખી ઇન્વેસ્ટ કરે જે લાંબા સમય માટે આવા બજારમાં પૈસા નાખીને ઇન્વેસ્ટ કરે છે એ ભવિષ્યમાં રાકેશ ઝુંઝુનવાલા પણ બની શકે. અને ઘણા મિત્રોના ફોન આવે છે, ઘણા મિત્રો રૂબરૂ આવે છે કે હવે અમારે શું કરવું, ક્યારે શેર બજારમાં રોકાણ કરવું. ઘણા મિત્રના પોર્ટફોલિયો ખૂબ ઘટેલા છે, ઘણા મિત્રોને ખૂબ લેવું છે નવું, બધી પ્રકારના વાત થતી હોય છે. પણ જેને લેવું છે બજારમાં એને ધીમે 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 જ્યારે જ્યારે બજાર ઘટે ત્યારે થોડા થોડા સ્ટોક કબજે કરતા રહેવું જોઈએ. કાલે બજારનો સમય એકદમ સારો આવી જાય અને બજાર ઝડપથી તેજી પણ થઈ શકે છે બજારમાં, અને કોઈ એવા સમાચાર આવે અને બજાર ઝડપથી ઘટી પણ શકે છે. આ બજાર છે, બજારનું બજાર કામ કરતું રહેશે, એમાં બજારની ઘણી ચિંતા કરવાની કોઈ જરૂર હોતી નથી. જે લાંબા સમયના ઇન્વેસ્ટરો છે એમને આ ટૂંકા ગાળાની જે વાતો છે એમાં ખૂબ લક્ષ્ય નહીં આપવાનું. એનું કારણ છે કે ઇન્ડિયાનો વિકાસ, વિશ્વનો વિકાસ ધમધમી રહ્યો છે. કંપનીઓ જે સારી કંપનીઓ છે એ સારામાં સારું ઉત્પાદન કરી રહી છે, પ્રોડ્યુસ કરી રહી છે. અને ખાસ વાત એ છે કે રોકાણ કરવાવાળાને મેન્યુફેક્ચર કંપનીઓ, જે કંપનીઓ ઉત્પાદન કરે છે, મેન્યુફેક્ચરિંગ કરે છે, આવી કંપનીઓમાં રોકાણ કરવાનું. મિત્રો, પાંચસો રૂપિયા માર્કેટ કેપવાળી કંપની પાંચ લાખનું માર્કેટ કેપ થઈ શકે. આ શેર બજારની તાકાત છે. કોઈ નાની કંપની વટવૃક્ષ બની શકે છે અને એ કંપની જો તમે શરૂઆતના સમયમાં એ કંપની તમે પહેચાની શકો તો તમારા પૈસા બની શકે. પણ બધાના નસીબમાં હોતું નથી મિત્રો. બધાને જો આવી ખબર પડતી હોય, જો મને જ આવી ખબર પડતી હોત તો હું શેર લઈ ગયો. પરંતુ તમારા પોર્ટફોલિયોમાં એવી કંપનીઓ બે ચાર હોવી જોઈએ જે મેન્યુફેક્ચરિંગ કરતી હોય અને અત્યારે ખૂબ નીચા ભાવે ચાલતી હોય અને અત્યારે બહુ નાની કંપનીઓ હોય. જો ઘણી કંપનીઓનું તમે માર્કેટ કેપ જોશો તો પાંચ હજાર કરોડ છે, એનું શેર કેપિટલ જોશો તો દસ કરોડ, બાર કરોડ, આઠ કરોડ છે. એટલે કંપનીએ શરૂઆતના તબક્કામાં બહુ ઓછા શેર બહાર પાડેલા છે, બહુ ઓછી મૂડીથી ધંધો કરેલો ચાલુ કર્યો છે, પરંતુ એ ધંધો વટવૃક્ષ બનશે તારે પૈસા બનશે, આ સો ટકાની વાત છે. પરંતુ એ કેવી કંપનીઓ કરી છે? જે કંપની મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હોય એના પાસે, મેન્યુફેક્ચરિંગ કરવાનું જે કામ કરતી હોય, ઉત્પાદનનું કામ કરતી હોય, તે કંપનીનો માલ બજારમાં જો સારું ઉત્પાદન હોય અને ઝડપથી એમાં વૃદ્ધિ થતી હોય, કંપની નવી નવી એની કેપેસિટી વધારે જતી હોય, તો આવી કંપનીઓ ઝડપી ચાલવાની છે મિત્રો. એટલે કોઈ બજારથી ગભરાયા વગર જેને ઇન્વેસ્ટ કરવું છે જેને ઇન્વેસ્ટ કરવું છે એને થોડા થોડા શેર એકઠા કરવા જોઈએ. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાકા, હજી તો બજાર ઘટવાનું છે, કાકા તમે તો શેર લેવરાયા અને અમારા પોર્ટફોલિયો પચાસ ટકા થઈ ગયા. મિત્રો, આવું થાય, આ શેર બજાર છે. આમાં પહેલાંથી જ તમારે આ ખ્યાલ હોવો જોઈએ કે શેર બજારમાં બધું શક્ય. મિત્રો, મારે પણ બે હજાર આઠમાં મારા પોર્ટફોલિયોમાં મેં લીધેલા શેર ત્રીજા ભાગના થઈ ગયા હતા. ધારો કે કોઈ સો રૂપિયામાં લીધો હોય, એ શેર ચાળીસ રૂપિયા થઈ ગયો. પાંચની એક સો રૂપિયામાં લીધેલો શેર બે રૂપિયા થઈ ગયો. આવું બનતું હોય, પણ એનો સારો સમય એક દિવસ આવે ત્યારે એ કંપનીઓ નીચેથી ઝડપી રિકવર થતી હોય. તો ધીરજ રાખવી એ મોટી વાત છે. તમારા ડીમેટ એકાઉન્ટમાં શેર હોવા જોઈએ સારી કંપનીના. માર્કેટ ગમે તે ચાલતું હોય, ધારો કે તમારા પાસે પાંચ હજાર પાંચ હજાર કે પચીસ હજાર શેર સારી કંપનીના પડ્યા હોય અને તમે સમય આપો, એ કંપની તમને બોનસ આપે, એ કંપની સ્પ્લિટ કરે, તો તમારી શેરની સંખ્યા ક્યાં જાય? અને જો એ કંપની જો ગ્રોથ કરી નાખે સારો, ટાઇટન જેવી કંપની હોય મિત્રો, તો ટાઇટનમાં એક વખત રાકેશ ઝુંઝુનવાળાએ બ્લોકમાં શેર લીધેલા અને એ એકદમ સસ્તા ભાવનો. આજે ટાઇટનનો શેર ક્યાં પહોંચ્યો? આ બધી શેર બજારની તાકાત છે, આ બધી શેર બજારની તાકાત છે. અને જેને સમય આપશે એ શેર બજારમાં એની જીત પાસે સો ટકા છે. પરંતુ જે શેર બજારથી ગભરાશે, નવા ઇન્વેસ્ટરો ગભરો, સો ટકા ગભરો. શરૂઆતમાં બે હજાર આઠમાં મને પણ ખૂબ ગભરાટ થયો હતો. મારું એ વખતે ત્રણ લાખનું રોકાણ હતું અને ઘટીને લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા થઈ ગયું. એટલે મને પણ થતું હતું કે મેં મૂડીના પેપડા મૂળ કરી નાખ્યા. પરંતુ મને એક ભગવાને સારી દિશા એ સૂઝવાડી કે હું શેર બજારમાં શેર વેચીને નીકળી ના ગયો અને મારું રોકાણ યથાવત ચાલુ રાખ્યું. એના સારા પરિણામ મને સો ટકા મળ્યા. Thank you, આભાર.